વડોદરા બોટકાંડમાં હાઈકોર્ટે તત્કાલીન મ્યુનિસિપલ કમિશનર સામે ખાતાકીય તપાસના આદેશ કર્યા. કોર્પોરેશન કમિશનરે દાખલ કરેલ એફિડેવિટ સામે કોર્ટે સખત નારાજગી વ્યક્ત કરી છે. જે કંપનીનું ટેન્ડર આર્થિક સદ્ધરતાના કારણે બે મહિના પહેલા થયું હતું રદ, એ જ કંપનીના બે મહિના બાદ ફરીથી કેમ કોન્ટ્રાક્ટ અપાયો તેને લઈને હાઈકોર્ટે વડોદરા કોર્પોરેશનની ઝાટકણી કાઢી. સમગ્ર તપાસ બે મહિનામાં પૂર્ણ કરી રિપોર્ટ રજૂ કરવા આદેશ કરાયો છે.
બીજી અગત્યની વાત જે આજ રોજ નામદાર ગુજરાત હાઈકોર્ટની અંદર કરવામાં આવી છે એ છે કે કોર્ટે એ વસ્તુ ધ્યાને લીધી છે કે જે કોટિયા પ્રોજેક્ટ્સને આ કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો હતો એ કોન્ટ્રાક્ટ એક વખત એમનો રિજેક્ટ થયેલો હતો અને બે મહિના પછી પાછો એમને આ કોન્ટ્રાક્ટ માટે અપ્લાય કર્યો હતો. અને જ્યારે એક્સપ્રેશન ઓફ ઇન્ટરેસ્ટની જ્યારે વાત આવે છે, એટલે કે બીજી વખતનો જે એમનો કોન્ટ્રાક્ટ છે એ અલાઉ થયો છે, અને કોર્ટે એ વસ્તુ ચોક્કસપણે ઓર્ડરમાં પણ નોંધી છે કે પહેલી વખતે જ્યારે એમનો કોન્ટ્રાક્ટ રિજેક્ટ કરવામાં આવ્યો હતો ત્યારે એમની ફાઇનાન્શિયલ સ્ટેબિલિટી ઝીરો હતી, એટલે કે શૂન્ય હતી, અને બે મહિનાની અંદર એવું તો કયું વાદળ પડી ગયું કે આની ફાઇનાન્શિયલ સ્ટેબિલિટી એટલી બધી વધી ગઈ કે આને કોન્ટ્રાક્ટ અવોર્ડ કરી દેવામાં આવ્યો. તદુપરાંત કોર્ટે ચોક્કસપણે ચાલુ કોર્ટની અંદર એ ટકોર પણ કરી છે કે આ સંપૂર્ણ પગલે તે વખતના મ્યુનિસિપલ કોર્પોરેશન જવાબદાર છે અને કોર્ટે ઉચ્ચ સ્તરીય એક તપાસના આદેશ આપ્યા છે અને મ્યુનિસિપલ કમિશનર સામે ડિસિપ્લિનરી ઇન્ક્વાયરી કરવાના આદેશ આપવામાં આવ્યા છે.